નમસ્કાર પ્રેમી હનુમાન ભક્તો, જય શ્રી રામ, જય બાલાજી, જય હનુમાન. આજના વિડીયોમાં અમે તમને એક એવી અગ્નિ પરીક્ષિત અને પ્રભાવશાળી વિધિ વિશે જણાવવાના છીએ, જે તમારા શત્રુઓને નાબૂદ કરી શકે છે અને તમારા જીવનની તમામ નકારાત્મક શક્તિઓને દૂર કરી શકે છે. જીવનમાં ઘણીવાર એવું બને છે કે અમને શત્રુઓની કુતરકહાનીઓ, ઈર્ષ્યા અને કાળી શક્તિઓના પ્રભાવથી કષ્ટ ભોગવવું પડે છે. ક્યારેક જાણતા હોય છે કે કોણ આપણું ભલું નથી ઈચ્છતું અને ક્યારેક છુપાયેલા શત્રુઓ આપણું જીવન તણાવથી ભરેલું બનાવી દે છે. ક્યારેક જીવનમાં આપણા દુશ્મનો આપણી વિરુદ્ધ ષડયંત્ર રચતા હોય છે અને અમુક અસત્સંગી લોકો ઈર્ષ્યાથી ભરાયેલા હોય છે. તેઓ આપણું ખરાબ કરવા માટે કોઈ પણ હદ સુધી જઈ શકે છે. આવી પરિસ્થિતિમાં આપણું જીવન નકારાત્મકતાથી ઘેરાઈ જાય છે. કાર્યમાં અવરોધો આવે છે, પારિવારિક શાંતિ ભંગ થાય છે અને માનસિક તણાવ સતત વધતો જાય છે. જો તમારે શત્રુઓ પર વિજય મેળવવો હોય અને તમારા જીવનમાં શાંતિ અને સમૃદ્ધિ લાવવી હોય, તો આજે જે ઉપાય અમે તમને જણાવવા જઈ રહ્યા છીએ તે તમારા શત્રુઓના બધા દોષને સમાપ્ત કરી નાખશે. આ શક્તિશાળી વિધિ એક પ્રાચીન તાંત્રિક ઉપાય છે, જે હનુમાનજીની કૃપાથી કાર્ય કરે છે. હનુમાનજી જેવો પરાક્રમી દેવ શત્રુ દમન અને રક્ષા માટે પ્રખ્યાત છે. તેઓ ભક્તોની તમામ પરેશાનીઓ દૂર કરે છે અને દરેક પ્રકારના દુઃખોનું નિવારણ કરે છે. જો તમારે શત્રુઓના કુપ્રભાવથી મુક્તિ મેળવવી હોય તો આ ઉપાય શ્રદ્ધાપૂર્વક અને નિયમ મુજબ કરવો ખૂબ જ અગત્યનો છે. વિડીયો જોતા પહેલા આ મહત્વપૂર્ણ વાત શાંતિપૂર્ણ વાતાવરણમાં બેસીને સંપૂર્ણ ધ્યાનથી સાંભળો. શ્રદ્ધા અને વિશ્વાસ સાથે આ ઉપાય કરો, કારણ કે શ્રદ્ધા વગર કોઈ પણ તાંત્રિક વિધિ સફળ થતી નથી. વિડીયોને લાઈક અને શેર કરો, જેથી વધુ હનુમાન ભક્તો આ શક્તિશાળી ઉપાયનો લાભ લઈ શકે. જય બાલાજી લખીને કોમેન્ટ કરો, જેથી હનુમાનજીના આશીર્વાદ સૌને પ્રાપ્ત થાય. આ ઉપાય શું છે, કેવી રીતે કાર્ય કરે છે અને શા માટે આટલી અસરકારક છે? આ તમામ પ્રશ્નોના જવાબ આજના વિડીયોમાં મળશે. તો વિડીયોને અંત સુધી જુઓ અને શત્રુમુક્તિ માટે શ્રેષ્ઠ ઉપાય જાણો. તો ચાલો હવે આ અદ્ભુત વિધિને સમજવા આગળ વધીએ. મિત્રો, જીવનમાં અમુક લોકો ખુલ્લા દુશ્મન હોય છે, જે સ્પષ્ટ રીતે રોગટા કરે છે, અવરોધો ઊભા કરે છે અને આપણું નુકસાન કરવા હંમેશા તત્પર રહે છે. પણ ઘણીવાર દુશ્મનો ગોપ્ય સ્વરૂપે હોય છે, જે છુપાઈને ષડયંત્ર ગૂંથી રહ્યા હોય છે. આવા દુશ્મનોના કારણે આપણું ભાગ્ય અવરોધાય છે, ભવિષ્ય અસફળ લાગે છે અને જીવનમાં નકારાત્મકતા વધી જાય છે.
ઘણા લોકોને આ અણસાંખી મુશ્કેલીઓનું કારણ સમજાતું નથી, પણ આ બધું દુશ્મનોના પ્રભાવને કારણે જ થતું હોય છે. દુશ્મનોના પ્રભાવને કારણે વ્યક્તિના જીવનમાં અનેક પ્રકારની તકલીફો આવે છે. ક્યારેક વેપારમાં સતત નુકસાન થાય છે, તો ક્યારેક ઘરમાં આર્થિક ખોટ અને દિન પ્રતિદિન વધતી મુશ્કેલીઓથી પરિવારજનો તણાવમાં આવી જાય છે. ઘણીવાર આકસ્મિક દુર્ઘટનાઓ અથવા ખરાબ સ્વાસ્થ્યની સમસ્યાઓ પણ દુશ્મનોની નકારાત્મક ઉર્જા અને કરેલા પ્રયોગોનું પરિણામ હોઈ શકે છે. સંતાન માટે શાંતિપૂર્ણ ભવિષ્ય ઘડવું મુશ્કેલ બની જાય છે અને દરેક કાર્યમાં અવરોધો આવે છે. કેટલાક લોકો અસામાન્ય બીમારીઓનો ભોગ બને છે, જે દવાઓથી પણ બરાબર ઠીક થતી નથી. આવા સંજોગોમાં જ્યોતિષ અને તાંત્રિક વિધિમાં મીઠું એક શક્તિશાળી ઉર્જાવાન તત્વ માનવામાં આવે છે, જે આવા દુશ્મન પ્રભાવને સંપૂર્ણ રીતે નાબૂદ કરી શકે છે. મીઠું માત્ર ખાદ્ય વસ્તુ નથી, પણ આ એક વિશેષ ઉર્જા ધરાવતું તત્વ છે, જે જ્યોતિષ અને તાંત્રિક વિધિમાં શુદ્ધિ અને નકારાત્મકતા દૂર કરવા માટે ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવે છે. તાંત્રિક વિધિમાં મીઠાનો ઉપયોગ નકારાત્મક શક્તિઓ, તાંત્રિક પ્રયોગો અને દુશ્મનોના પ્રભાવને દૂર કરવા માટે કરવામાં આવે છે. મીઠું વાસ્તુ દોષ અને ગ્રહ દોષોને પણ શાંત કરે છે. જો ઘરમાં વાસ્તુ દોષ હોય તો તે દુશ્મનોના નકારાત્મક પ્રભાવને વધારી શકે છે. મીઠું વડે કરેલ વિધિ વાસ્તુ દોષને દૂર કરી શાંતિ લાવે છે. દુશ્મનો ક્યારેક તાંત્રિક પ્રયોગો અથવા કરેલી માટી દ્વારા આપણું નુકસાન કરવાનો પ્રયાસ કરે છે. તેવા સમયે મીઠું વડે કરેલ વિશેષ ઉપાય એવા દુશ્મન પ્રયોગોને નાબૂદ કરી દે છે. જો તમને લાગે છે કે કોઈ તમારું ખરાબ ઈચ્છે છે, તમારું કામ બગાડી રહ્યું છે અથવા ઘરમાં અનિચ્છનીય પરિસ્થિતિઓ સર્જાઈ રહી છે, તો મીઠાનો આ ઉપાય ચોક્કસ અસરકારક સાબિત થશે. આવી જ રીતે દુશ્મનો અને દુશ્મન શક્તિના કારણે થતી દરેક પરેશાનીઓથી મુક્તિ મેળવવા માટે મીઠું ઉપાયને યોગ્ય રીતે અપનાવવું જોઈએ. હવે ચાલો જાણીએ કે કઈ રીતે આ ઉપાય કરવો જોઈએ અને તેનો પ્રભાવ કઈ રીતે મજબૂત બનાવી શકાય. વિડીયોને અંત સુધી જોતા રહો. મિત્રો, આ વિધિ દ્વારા દુશ્મનોના પ્રભાવ, નકારાત્મક ઉર્જા અને ઈર્ષ્યાળુ લોકોના દુષ્પ્રભાવથી બચી શકાય છે. જો તમારા જીવનમાં અચાનક અવરોધો આવી રહ્યા છે, કેવળ પ્રયત્નોથી સફળતા મળતી નથી અથવા કોઈ વ્યક્તિ તમારા વિરુદ્ધ ગોપ્ય રૂપે પ્રયોગો કરી રહી છે, તો આ દુશ્મન દોષ નાશક વિધિ તમારા માટે ખૂબ જ અસરકારક બની શકે છે. આ વિધિ સરળ છે, પરંતુ ચોક્કસ નિયમો અનુસાર કરવામાં આવે તો જ તે અસરકારક થાય છે. તેથી સંપૂર્ણ શ્રદ્ધા અને નિયમિતતા સાથે આ ઉપાય કરવો જરૂરી છે. આ વિધિ કરવા માટે કેટલીક સામગ્રી જરૂરી છે. સૌથી પહેલા 3 ચમચી સફેદ સમુદ્રી મીઠું લેવું જોઈએ, કારણ કે સમુદ્રી મીઠું શક્તિશાળી ઉર્જા ધરાવે છે, જે નકારાત્મક શક્તિઓને શોષી લે છે. બીજા નંબર પર એક લાલ કાપડ લેવું જોઈએ, કારણ કે લાલ રંગ શક્તિ અને સંરક્ષણનું પ્રતીક છે.
ત્રીજી અને અગત્યની વસ્તુ છે એક મીઠી લોટી, કાચનું વાસણ, જે ઉર્જાને શોષવા અને ઉપાયની અસરકારકતા વધારવા માટે ઉપયોગમાં લેવાય છે. આ ઉપાય કરવાની યોગ્ય રીત પણ છે. રાત્રે 9 વાગ્યા વાગ્યે અથવા મધ્યરાત્રિ સમયે આ વિધિ કરવી શ્રેષ્ઠ ગણાય છે, કારણ કે રાત્રિના સમયે તાંત્રિક ઉર્જા વધુ સક્રિય હોય છે અને આ સમયે કરેલ ઉપાય વધુ અસરકારક બને છે. ઉપાય કરતી વખતે દક્ષિણ દિશામાં મોઢું કરીને બેસવું જોઈએ, કારણ કે દક્ષિણ દિશા દુશ્મનો અને મુશ્કેલીઓ દૂર કરવા માટે ખાસ પ્રભાવશાળી માનવામાં આવે છે. વિધિ શરૂ કરવા માટે તમારે 3 ચમચી મીઠું તમારા હાથમાં લેવા, મુઠ્ઠી બંધ કરવાની અને આંખ બંધ કરી તમારા દુશ્મનોનું ધ્યાન કરવું. જો તમારે કોઈ ચોક્કસ વ્યક્તિના પ્રભાવથી મુક્ત થવું હોય તો તે વ્યક્તિનું નામ લેવું અને જો દુશ્મનનું નામ ખબર ન હોય તો 21 વાર દુશ્મન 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 બોલવું. આ પ્રક્રિયા કરવાથી તમારા જીવનમાં રહેલા તમામ દુશ્મનોનો પ્રભાવ નાબૂદ થવા લાગશે. પછી આ મીઠુંને ટોયલેટમાં ફેંકી દેવું અને તેની પર પાણી નાખવું. આ પ્રક્રિયા દ્વારા દુશ્મનોની નકારાત્મક ઉર્જા સંપૂર્ણ રીતે નષ્ટ થઈ જાય છે અને તેનાથી તમારા જીવન પર જે પ્રભાવ પડતો હતો તે ઘટી જાય છે. આ ઉપાય માત્ર એક વાર કરવાથી જ નહીં, પણ સતત 7 વાગ્યા રાત્રે અથવા 11 વાગ્યા રાત્રે કરવાથી વધુ પ્રભાવશાળી સાબિત થાય છે. ઉપાય કરતી વખતે કેટલીક ખાસ બાબતોનું ધ્યાન રાખવું જરૂરી છે. શુક્રવાર અને ગુરુવાર સિવાય આ વિધિ કોઈ પણ દિવસે કરી શકાય, પણ મંગળવાર અને શનિવાર શ્રેષ્ઠ ગણાય છે, કેમ કે શનિવાર એ દુશ્મનોનો નાશ કરવા માટે શ્રેષ્ઠ દિવસ છે અને મંગળવાર હનુમાનજીના આશીર્વાદ મેળવવા માટે અનુકૂળ ગણાય છે. વિધિ શરૂ કરતા પહેલા હનુમાન ચાલીસા અથવા ઓમ હનુમતે નમઃ મંત્ર 11 વાર બોલવો, જેથી આ ઉપાયની અસર વધે અને રક્ષણ મળે. આ પ્રભાવશાળી દુશ્મન દોષ નાશક વિધિ દ્વારા તમે તમારા જીવનમાંથી દુશ્મનોનો નાશ કરી શકશો અને નવી પોઝિટિવ ઉર્જા પ્રાપ્ત કરી શકશો. આ ઉપાયથી દુશ્મનોનો પ્રભાવ હળવો થશે, કોઈ પણ નકારાત્મક તાંત્રિક પ્રયોગ નાશ પામશે, વ્યક્તિ પર ચડી બેઠેલી દુશ્મન દૃષ્ટિ અને ઈર્ષ્યા દૂર થશે અને નકારાત્મકતા દૂર થઈ શાંતિ અને સમૃદ્ધિ વધશે. મિત્રો, જો ઘરમાં અચાનક અવરોધો આવવા લાગે, પરિવારના સભ્યો વચ્ચે અણબનાવ રહે, શારીરિક બીમારીઓ વધતી હોય અથવા ઘરનું વાતાવરણ હંમેશા તણાવભર્યું લાગતું હોય, તો મીઠાના ઉપાયથી આ તમામ સમસ્યાઓમાંથી મુક્તિ મેળવી શકાય છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર દર અઠવાડિયે એકવાર મીઠાના પાણીથી પોંછો મારવો, ખાસ કરીને મંગળવાર અને શનિવારે, જેથી ઘરના માળખામાં રહેલી નકારાત્મક ઉર્જાઓ શોષાઈ જાય અને પોઝિટિવ એનર્જી પ્રવાહી બને.
મુખ્ય દરવાજા પાસે એક કાચના વાસણમાં મીઠું રાખવું એ પણ એક શક્તિશાળી ઉપાય છે, કારણ કે મુખ્ય દરવાજો ઘરમાં પ્રવેશતી તમામ ઉર્જાઓ માટે મહત્વપૂર્ણ છે. જો કોઈ દુશ્મન તમારું ખરાબ કરવા ઈચ્છે છે, ઈર્ષ્યા રાખી રહ્યો છે અથવા તાંત્રિક પ્રયોગો કરી રહ્યો છે, તો દરવાજા પાસે રાખેલું મીઠું એ નકારાત્મક શક્તિઓને શોષી લે છે અને ઘરને સુરક્ષિત બનાવે છે. દર 15 દિવસે આ મીઠું બદલીને જૂનું મીઠું વહેતા પાણીમાં વહાવી દેવું જોઈએ. વધુમાં, દુશ્મન દોષ દૂર કરવા માટે એક કાળા કપડામાં મીઠું બાંધીને તેને મુખ્ય દરવાજા પાસે ટાંગી રાખવાથી નકારાત્મક ઉર્જા દૂર થઈ શકે છે. વ્યક્તિગત ઉર્જાને શુદ્ધ રાખવા માટે મીઠાના પાણીથી સ્નાન કરવું પણ એક પ્રભાવશાળી ઉપાય છે. સ્નાન કરતા સમયે પાણીમાં એક ચમચી મીઠું ઉમેરીને નહાવું જોઈએ, ખાસ કરીને મંગળવાર અને શનિવારે. મીઠાના પાણીથી સ્નાન કરવાથી શરીર અને મન પર રહેલી નકારાત્મક ઉર્જા દૂર થાય છે, શાંતિ અનુભવાય છે અને હનુમાનજી તથા દેવતાઓની કૃપા પ્રાપ્ત થાય છે. જો હંમેશા થાક લાગતો હોય, દુશ્મનોના પ્રભાવથી પીડાતા હો અથવા અજાણ્યા ભયનો અનુભવ થતો હોય, તો મીઠાના પાણીથી સ્નાન કરવાથી તાજગી અને આત્મવિશ્વાસ પ્રાપ્ત થાય છે. આ તમામ મીઠાના ઉપાય ઘરમાં શાંતિ, સુખ અને સમૃદ્ધિ લાવવાના પ્રાચીન અને અસરકારક ઉપાય છે. જો શ્રદ્ધા અને નિયમિતતા સાથે આ ઉપાય કરવામાં આવે, તો ઘરમાં કોઈ પણ નકારાત્મક શક્તિ અસર કરી શકશે નહીં અને દુશ્મનોનું દુઃખ દૂર થશે. મીઠાનું આ સરળ પરંતુ પ્રભાવશાળી ઉપાય જીવનમાં શાંતિ અને સકારાત્મકતા લાવવા માટે ખૂબ અસરકારક સાબિત થાય છે. મિત્રો, જ્યારે જીવનમાં આર્થિક સંકટ આવે, સતત પૈસાની તંગી રહે, કમાણીમાં અવરોધો આવે અથવા દુકાન અને વ્યવસાયમાં નુકસાન થાય, ત્યારે તાંત્રિક અને જ્યોતિષીય મીઠું ઉપાય ખૂબ જ અસરકારક સાબિત થઈ શકે છે. મુશ્કેલીઓથી મુક્તિ મેળવવા માટે સૌથી પ્રખ્યાત અને અસરકારક ઉપાય એ છે કે પર્સમાં એક નાનું કાળો કપડું બાંધી તેમાં થોડું મીઠું રાખવું. આ ઉપાય શનિ દોષ દૂર કરવા માટે અને પૈસાની અવરોધિત ઉર્જાને પ્રવાહમાં લાવવા માટે ખાસ અસરકારક માનવામાં આવે છે. કાળા કપડામાં મીઠું રાખવાથી નકારાત્મક શક્તિઓ દૂર થાય છે અને આર્થિક મુશ્કેલીઓ ઘટે છે. જો પર્સમાં સતત પૈસા ટકી રહેતા નથી, ઉધાર વધતો જાય છે અને ખર્ચ વધુ થાય છે, તો આ ઉપાય અજમાવવો ખૂબ જ લાભદાયી સાબિત થઈ શકે છે. ખાસ કરીને શનિવારે પર્સમાં મીઠાનો આ ઉપાય કરવો વધુ પ્રભાવશાળી હોય છે, કારણ કે શનિવાર શનિદેવનો દિવસ છે અને આ દિવસે કરેલા ઉપાય શનિદોષને શાંત કરી ધન પ્રાપ્તિમાં મદદરૂપ થાય છે. વ્યવસાયમાં વૃદ્ધિ અને સંપત્તિ વધારવા માટે દુકાન કે ઓફિસમાં મીઠાનું વાસણ રાખવું ખૂબ જ લાભદાયી ઉપાય છે. જે જગ્યાએ ધંધો કરવામાં આવે છે ત્યાં નકારાત્મક ઉર્જા હંમેશા અસર કરે છે અને આ ઉર્જા ધંધાની વૃદ્ધિમાં અવરોધ લાવી શકે છે.
મીઠાનું વાસણ રાખવાથી આ નકારાત્મક શક્તિઓ દૂર થાય છે અને દુકાન કે ઓફિસમાં હંમેશા પોઝિટિવ એનર્જી પ્રવર્તે છે. વાસણ કાચનું અથવા માટીનું હોવું જોઈએ અને તેમાં દર 7 દિવસે તાજું મીઠું ઉમેરવું જોઈએ. જૂનું મીઠું વહેતા પાણીમાં નાખી દેવું અથવા ઝાડ નીચે નાખી દેવું વધુ લાભદાયી ગણાય છે. જો ધંધામાં અચાનક ઘટાડો થયો હોય, ગ્રાહકો ઓછી સંખ્યામાં આવતા હોય કે રોકાણમાં નુકસાન થઈ રહ્યું હોય, તો આ ઉપાય અજમાવવાથી તાત્કાલિક અસર જોઈ શકાય છે. જ્યોતિષીય માન્યતા મુજબ દર શનિવારે એક મુઠ્ઠી મીઠું ચોરાહે પર નાખવું એ એક પ્રાચીન અને પ્રભાવી ઉપાય છે. ચોરાહે એ ચાર દિશાઓનું મિલન બિંદુ છે અને તાંત્રિક દૃષ્ટિએ ચોરાહે પર નકારાત્મક ઉર્જાઓ સૌથી વધુ ભેગી થતી હોય છે. જો વ્યક્તિના જીવનમાં શનિ, રાહુ કે કેતુ ગ્રહના દોષ હોય, શત્રુઓ દ્વારા અડચણો આવી રહી હોય કે પૈસાના પ્રવાહમાં અવરોધ ઊભા થઈ રહ્યા હોય, તો આ ઉપાય ખૂબ જ અસરકારક સાબિત થઈ શકે છે. શનિવારે સવારે કે સાંજે એક મુઠ્ઠી મીઠું લઈને ચોરાહે પર જવું અને કોઈને જોયા વગર તેને ત્યાં નાખી દેવું. આ ઉપાય કરીને પાછા ઘેર આવતા સમયે પાછળ જોવું નહીં, નહીં તો ઉપાયની અસર ઓછી થઈ શકે છે. આ તમામ મીઠાના ઉપાયો સદીઓથી અજમાવવામાં આવ્યા છે અને તેનાથી લોકોને હકારાત્મક પરિણામ મળ્યા છે. જો આ ઉપાય શ્રદ્ધા અને નિયમિતતા સાથે કરવામાં આવે તો વ્યક્તિના જીવનમાં પૈસાની તંગી દૂર થાય, નોકરી ધંધામાં પ્રગતિ થાય અને સંપત્તિ પ્રાપ્ત થાય. એટલે કે આ ઉપાયો દ્વારા આર્થિક સમસ્યાઓ હળવી થઈ શકે છે અને શનિદોષ, દુશ્મન દોષ અને અન્ય નકારાત્મક તત્વોથી રાહત મળી શકે છે. મિત્રો, ગોપ્ય દુશ્મનો એ એવા હોય છે જે ખુલ્લેઆમ દુશ્મની બતાવતા નથી, પણ છુપીને નુકસાન પહોંચાડવાનો પ્રયત્ન કરે છે. આવા દુશ્મનો તાંત્રિક વિધિઓ, ડાહ્યપણા, ઈર્ષ્યા અને કુટિલતા દ્વારા નકારાત્મક ઉર્જા ફેલાવતા હોય છે, જેના કારણે વ્યક્તિના જીવનમાં અચાનક મુશ્કેલીઓ વધે છે. જો કોઈ દુશ્મન તમારી સામે ઈર્ષ્યા રાખી રહ્યો હોય, જીવનમાં અચાનક અવરોધો આવી રહ્યા હોય અથવા સતત નિષ્ફળતા અને અપમાનનો સામનો કરવો પડે, તો મીઠું અને સરસવના દાણા સાથે તાંત્રિક ઉપાય કરવો ખૂબ જ અસરકારક સાબિત થાય છે. આ ઉપાય કરવા માટે સોમવાર કે શનિવાર રાત્રે બપોર વાગ્યે એક ખુલ્લા સ્થળે કે છત પર બેસવું જોઈએ. તમારે મીઠું અને પીળા સરસવના દાણા મિક્સ કરી તેને એક નાની પોટલીમાં બાંધી લેવી. હવે આ પોટલી તમારા હાથમાં લઈ આંખ બંધ કરી દુશ્મનનું ધ્યાન કરવું. જો દુશ્મનનું નામ જાણતા હો તો તે નામ લો અને જો દુશ્મન અજાણ્યો હોય તો માત્ર મારા દરેક દુશ્મનોનો નાશ થાય એવું ઈચ્છવું. પછી આ પોટલીને કોઈ વહેતા પાણીમાં વહાવી દેવી અથવા માટીમાં દાટી દેવી. આ ઉપાય દ્વારા દુશ્મનોની નકારાત્મકતા તમારા પર પ્રભાવિત થતી નથી અને તેઓ હળવા થઈ જાય છે.
જો કોઈ વ્યક્તિ તમારું જીવન દુઃખદ બનાવતા હોય અને તે વ્યક્તિનું દુશ્મન સ્વરૂપ હજી જાહેર ન થયું હોય, તો લાલ મરચાં અને મીઠું વાળીને અગ્નિમાં નાખવું એ એક શક્તિશાળી તાંત્રિક ઉપાય છે. આ માટે શનિવારે અથવા મંગળવારે રાત્રે મીઠું અને લાલ મરચાં લેવું અને તેને તમારા મથાળાની આસપાસ 3 વખત ફેરવવું. આ ક્રિયાને ઉતારવું કહેવામાં આવે છે, જે દ્વારા દુશ્મનોના દુષ્પ્રભાવને દૂર કરી શકાય. પછી આ લાલ મરચાં અને મીઠું આગમાં નાખી દેવું અને તે બળી જાય ત્યાં સુધી ઓમ ક્રીમ કલીમ દુશ્મન નાશાય સ્વાહા મંત્ર બોલતા રહેવું. આ ઉપાય ખૂબ જ પ્રભાવશાળી છે અને તે દુશ્મનો દ્વારા કરાયેલા તાંત્રિક પ્રયોગો, બદીની નજર અને કોઈપણ નકારાત્મક ઉર્જાઓથી મુક્તિ અપાવે છે. જો તમારે દુશ્મનોના દુષ્પ્રભાવથી રક્ષણ મેળવવું હોય તો આ વિધિ દર અઠવાડિયે એકવાર જરૂરથી કરવી. જો કોઈ વ્યક્તિ સતત તમારા વિરુદ્ધ ગુપ્ત કાવતરું કરી રહ્યો હોય, તમારા માટે નુકસાનકારક સાબિત થઈ રહ્યો હોય, તો આ તાંત્રિક ઉપાય તેને તમે જાણ્યા વગર નબળા કરી શકે છે. આ વિધિ કર્યા પછી કોઈને પણ આ વિશે ન કહેવું, કારણ કે જો તમે આ ઉપાય વિશે વાત કરો તો તેની અસર ઓછી થઈ શકે છે. આ તાંત્રિક મીઠું ઉપાય એ એક એવી શ્રેષ્ઠ વિધિ છે જેનાથી ગોપ્ય દુશ્મનોના દુષ્પ્રભાવને દૂર કરી શકાય અને શાંતિ તથા સુરક્ષા પ્રાપ્ત થઈ શકે. મિત્રો, જ્યોતિષશાસ્ત્ર અનુસાર શનિ, રાહુ અને કેતુ એવા ગ્રહો છે જે વ્યક્તિના જીવન પર મોટો પ્રભાવ પાડી શકે છે. શનિ દોષ હોવાને કારણે જીવનમાં સતત મુશ્કેલીઓ, મજૂરીનું પૂરતું ફળ ન મળવું, અણધારી નુકસાન અને કાનૂની વિવાદો જેવી પરિસ્થિતિઓ સર્જાઈ શકે છે. એ જ રીતે રાહુ અને કેતુના દુષ્પ્રભાવથી માનસિક તણાવ, અજાણ્યા દુશ્મનોનો ત્રાસ અને અચાનક મુશ્કેલીઓ સામે આવવી જેવી સમસ્યાઓ ઉદ્ભવી શકે. આવી નકારાત્મક ઉર્જાને દૂર કરવા માટે મીઠું એક શક્તિશાળી તત્વ તરીકે કામ કરે છે, કારણ કે તે ઘરના વાસ્તુદોષ અને વ્યક્તિ પર પડેલા ગ્રહ દોષને દૂર કરવા માટે મદદરૂપ બને છે. શનિદોષ નાબૂદ કરવા માટે દર શનિવારે પીંપળના ઝાડ નીચે મીઠું અર્પણ કરવું ખૂબ જ અસરકારક માનવામાં આવે છે. શનિદેવ પીંપળના વૃક્ષમાં નિવાસ કરે છે અને જો શનિવારે સવારે શુદ્ધ થઈને પીંપળના ઝાડ નીચે એક મુઠ્ઠી મીઠું ચઢાવવામાં આવે તો તેનાથી શનિદેવ પ્રસન્ન થાય છે અને શનિદોષની અસર ઓછી થાય છે. આ વિધિ કરતી વખતે ઓમ શનિશ્ચરાય નમઃ મંત્રનું 11 વાર પાઠ કરવો જોઈએ, જેથી શનિદેવની કૃપા પ્રાપ્ત થાય અને શનિગ્રહ દ્વારા થતા અવરોધ દૂર થાય. જો કોઈ વ્યક્તિ વ્યાપારમાં નુકસાન અનુભવી રહી હોય, નોકરીમાં સમસ્યાઓ આવી રહી હોય કે અન્ય કોઈ અવરોધનો સામનો કરી રહી હોય, તો આ ઉપાય ખૂબ જ ફાયદાકારક સાબિત થઈ શકે.
રાહુ અને કેતુ દોષ માટે દર શનિવારે મીઠા પાણીથી સ્નાન કરવું એક અસરકારક ઉપાય છે. રાહુ દોષનો પ્રભાવ હોય તો વ્યક્તિ સતત તણાવમાં રહે છે, વિચિત્ર સ્વપ્નો જોવા મળે છે, અચાનક કોઈ પરેશાની ઊભી થાય છે અથવા કોઈ અજાણ્યો દુશ્મન દ્વારા નુકસાન થવાની ભીતિ રહે છે. આથી દર શનિવારે સ્નાન કરતા પહેલા એક બકેટ પાણીમાં એક ચમચી મીઠું નાખવું અને આ પાણીથી સ્નાન કરવું. જો શક્ય હોય તો સ્નાન કરતા પહેલા ઓમ ભ્રાંગ ભ્રીં ભ્રૌં સહ રાહવે નમઃ મંત્રનો જપ કરવો, જેથી રાહુ દોષની અસર ઓછી થાય. આ ઉપાય કરીને શનિ, રાહુ અને કેતુના દુષ્પ્રભાવથી મુક્તિ મેળવી શકાય છે અને જીવનમાં નવી શક્તિ, શાંતિ અને સમૃદ્ધિ પ્રાપ્ત થઈ શકે. જો કોઈ વ્યક્તિ લાંબા સમયથી નકારાત્મક ઉર્જાનો સામનો કરી રહી હોય, મજબૂત પ્રયત્નો છતાં સફળતા નહીં મળી રહી હોય કે પછી અજાણ્યા ભયથી પરેશાન હોય, તો આ મીઠું ઉપાય ચોક્કસપણે લાભદાયી બની શકે. મિત્રો, જો કોઈ વ્યક્તિ સતત અજાણ્યા ડરનો અનુભવ કરે, અસામાન્ય પરિસ્થિતિઓનો સામનો કરે કે સતત શરીરની નબળાઈ, બીમારી અથવા દુર્ઘટનાઓનો ભોગ બને, તો તેના પાછળ કોઈ તાંત્રિક અસર હોવાની શક્યતા હોઈ શકે. આવા નકારાત્મક પ્રભાવને દૂર કરવા માટે કેટલીક ખાસ મીઠું ઉપાય છે, જે ઘરની ઉર્જાને શુદ્ધ કરી શકે છે અને શારીરિક અને માનસિક શાંતિ આપી શકે છે. આવા નકારાત્મક પ્રભાવોને દૂર કરવા માટે અઠવાડિયામાં એકવાર લીમડાના પાન અને મીઠા પાણીથી ઘર સાફ કરવું જરૂરી છે. લીમડાના પાનમાં શક્તિશાળી પ્રાકૃતિક ઉર્જા હોય છે, જે નકારાત્મક તત્વો અને તાંત્રિક અસર દૂર કરવા માટે ઉપયોગી છે. જ્યારે લીમડાના પાન મીઠા પાણીમાં ઉમેરવામાં આવે છે, ત્યારે તે ઘરની પરિસ્થિતિ અને વાતાવરણને શુદ્ધ કરે છે. આ ઉપાય ખાસ કરીને મંગળવાર અને શનિવાર કરવા શ્રેષ્ઠ ગણાય છે, કારણ કે આ દિવસે તાંત્રિક શક્તિઓ વધુ સક્રિય હોય છે અને મીઠા પાણીથી સાફ સફાઈ કરવાથી તેનાથી મુક્તિ મળી શકે છે. એક અસરકારક ઉપાય છે પલંગની નીચે એક વાસણમાં મીઠું રાખવું. રાત્રે સૂતી વખતે જો કોઈ વ્યક્તિએ સતત ખરાબ સપનાઓ, ગભરાટ, ઊંઘમાં અચાનક ઉછળવાનું અનુભવ કે ઉઠીને થાક લાગતો હોય, તો એનો અર્થ હોઈ શકે કે આસપાસ નકારાત્મક ઉર્જાનો પ્રભાવ છે. આ અસરને દૂર કરવા માટે સફેદ મીઠું એક કાચના વાસણમાં ભરીને પલંગની નીચે રાખવું જોઈએ. મીઠું નકારાત્મક ઉર્જાને શોષી લે છે અને તાંત્રિક પ્રભાવને નાબૂદ કરે છે. આ મીઠું સપ્તાહમાં એકવાર બદલીને ટોયલેટમાં ફેંકી દેવું જોઈએ, જેથી તે સાથે તમામ નકારાત્મક ઉર્જા પણ નષ્ટ થઈ જાય. જો તમે અચાનક શારીરિક નબળાઈ, ધંધામાં નુકસાન, પરિવારમાં અજાણ્યા વિવાદો કે ઘરના સભ્યોના સ્વભાવમાં બદલાવ જોશો, તો આ ઉપાય અપનાવવાથી મોટી રાહત મળી શકે.
મીઠું એક કુદરતી પ્રાકૃતિક તત્વ છે, જે માત્ર શારીરિક સ્વચ્છતા માટે નહીં, પણ આત્મિક અને આધ્યાત્મિક શાંતિ માટે પણ અત્યંત અસરકારક છે. જો કોઈ નકારાત્મક શક્તિઓ ઘરમાં પ્રવેશી ગઈ હોય, તો આ ઉપાય તેમના પ્રભાવને ઓછી કરીને શુદ્ધ ઉર્જા સ્થાપિત કરવામાં મદદ કરે છે. મિત્રો, આજની ભાગદોડભરી જીવનશૈલીમાં તણાવ, ચિંતા અને માનસિક અશાંતિ સામાન્ય બની ગઈ છે. રોજબરોજના દબાણ, વ્યસ્ત સમયસૂચિ અને જીવનની મુશ્કેલીઓના કારણે શારીરિક અને માનસિક શાંતિ ખોરવાઈ જાય છે. આ પરિસ્થિતિમાં તણાવ દૂર કરવા માટે મીઠું એક શક્તિશાળી ઉપાય તરીકે કાર્ય કરી શકે છે. તણાવ અને ચિંતા દૂર કરવા માટે રોજબરોજ સ્નાન કરતી વખતે પાણીમાં મીઠું ઉમેરવું ખૂબ જ પ્રભાવશાળી ઉપાય છે. સ્નાન માટે એક બકેટ પાણીમાં એક ચમચી સમુદ્રી મીઠું અથવા હિમાલયન પિંક સોલ્ટ ઉમેરી તે પાણીથી સ્નાન કરવું જોઈએ. મીઠું પાણી શરીર અને મનમાં ભરેલી નકારાત્મક ઉર્જાને દૂર કરે છે અને શાંતિ અને તાજગીનો અનુભવ કરાવે છે. વધુ અસર માટે તે પાણીમાં થોડું ગુલાબજળ અથવા તુલસીના પાન ઉમેરી શકાય, જે શરીર પર સકારાત્મક ઉર્જા ફેલાવવાની શક્તિ ધરાવે છે. સ્નાન કરતી વખતે ઓમ શાંતિ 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 મંત્રનો જાપ કરવાથી મનોશાંતિ વધે છે અને તણાવ હળવો થાય છે. મીઠા પાણીથી સ્નાન કરવાથી નકારાત્મકતા દૂર થવાની સાથે ઊંઘની સમસ્યામાં પણ રાહત મળે છે. જો તમે સતત ચિંતામાં છો, તમારા વિચાર નકારાત્મક બની ગયા છે અથવા તમારું મન સતત ચીડિયું અને વ્યાકુળ રહે છે, તો આ ઉપાય તમને શાંતિ આપી શકે છે. તણાવ અને માનસિક દબાણ દૂર કરવા માટે દર 7 દિવસે મીઠા પાણીથી પગ ધોવા પણ એક સરળ અને અસરકારક ઉપાય છે. આ ઉપાયથી તમે આખો દિવસ તાજગી અને શાંતિનો અનુભવ કરી શકશો. વિડીયોને લાઈક અને શેર કરવાનું ભૂલશો નહીં, જેથી વધુ લોકો સુધી આ પ્રભાવશાળી માહિતી પહોંચે અને તેમને પણ તેનો લાભ મળી શકે. જો તમે આ ઉપાયો શ્રદ્ધા સાથે અજમાવશો તો ચોક્કસપણે તેના સારા પરિણામો જોવા મળશે. કમેન્ટમાં જય શ્રી રામ અને જય હનુમાન લખીને તમારા ભક્તિભાવને વ્યક્ત કરો.